સુરેન્દ્રનગર જિલ્લો છેલ્લા ઘણા સમયથી સમગ્ર ગુજરાતની અંદર ખનન માફિયાઓનો અડ્ડો બની ગયો છે અને છાસવારે આ ખાણોની અંદર નિર્દોષ ગરીબ મજૂરોના મૃત્યુ થાય અને એની ડિબેટો થાય, એના પ્રશ્નો થાય, પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી. અને ખુલ્લેઆમ તમારે પછી તમારે રેતીના વોશિંગ પ્લાન્ટ ચાલતા હોય, કાર્બોસેલની ચાલતા હોય, બ્લેક ટ્રેપ ખનીજ જે છે એની ચોરી ચાલતી હોય, સરકારી ખરાબાની અંદર એ ખોદી ખોદીને ખનીજ જોવાતું હોય, પરંતુ ક્યારેય કોઈની ઉપર કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. પરંતુ એક ઈમાનદાર અધિકારી જ્યારે આવે છે ત્યારે એ આવા ખનન માફિયાઓ હોય જે ગેરકાનૂની કૃત્ય કરતા હોય એ લોકોને કાયદાનું ભાન કરાવી દેતા હોય છે. એક અધિકારી શું કરી શકે છે એનો જીતો જાગતો દાખલો આજે ચોટીલા પ્રાંત શ્રી છે મકવાણા સાહેબ, એમણે આ પૂરો પાડ્યો છે. એમના કાર્યક્ષેત્રમાં આવતા વિસ્તારની અંદર કોઈ પણ ગેરકાનૂની પ્રવૃત્તિ ચાલતી હોય ત્યાં નિર્ભય થઈ અને તે કાર્યવાહી કરે છે અને એના કારણે સામાન્ય લોકોની અંદર પણ એમની પ્રતિષ્ઠાને છાપ ઊભી થઈ છે. ત્યારે ગઈકાલે જે બનાવ બન્યો કે ખનન માફિયાઓની જે ખનન કરતા હતા સરકારી ખરાબામાંથી, ત્યાં પ્રાંત અધિકારીની જે ટીમ છે, પ્રાંત ચોટીલાની ટીમ, એ ત્યાં રેડ કરવા ગઈ અને એમના ઉપર હુમલો થાય, હિચકારો હુમલો થાય અને બે કર્મચારીઓ ગંભીર રીતે ઘાયલ થાય છે. ત્યારે ખાસ મેં એસપી સાહેબને અમારા વિનંતી કરી, એમને પત્ર લખ્યો છે કે પ્રાંત અધિકારી શ્રી જે મકવાણા સાહેબ છે ને એમની ટીમ ઉપર સતત ભયનું જોખમ તોળાઈ રહ્યું છે અને સરકાર જો તાત્કાલિક જાગે નહીં તો આવા નિષ્ઠાવાન અધિકારી ઉપર ગમે ત્યારે હુમલો થઈ શકે તેમ છે. આથી આવા અધિકારીને વાય કેટેગરીની ઉચ્ચ સુરક્ષા પૂરી પાડવી ખૂબ જરૂરી છે. અન્યથા સરકારી તંત્રની અંદર જે નિષ્ઠાથી અને ઈમાનદારીથી જે કર્મચારીઓ કામ કરે છે, કાયદા અને સંવિધાનનું જે પાલન કરે છે, આવા અધિકારીઓનું મોરલ સતત તૂટી રહ્યું છે. આવા અધિકારીઓ દિવસે ને દિવસે ઓછા થઈ રહ્યા છે. ત્યારે આવા અધિકારીઓને સુરક્ષા પાડવી ખૂબ જરૂરી છે. મેં માન્ય એસપી સાહેબને વિનંતી કરી છે, મેં ટ્વીટ પણ કર્યું છે, સીએમઓને પણ મેં ટેગ કર્યા છે અને હું આશા રાખું છું કે એક પણ પલનો વિલંબ કર્યા વગર એમને તાત્કાલિક એમને અને એમના પરિવારને સુરક્ષા આપવી જોઈએ.